ચલો બાળકો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
નમસ્તે.
નમસ્તે. નમસ્તે. સાબરકાંઠા જિલ્લાની ઈડર ઘટક બે ની આંગણવાડી કેન્દ્ર દાવડ ચારમાં આપનું સ્વાગત છે. આજે હું મારા આંગણવાડીના બાળકોને ભણાવવાની છું શુદ્ધ પાણી કઈ રીતે કરવું, ગંદુ ગંદા પાણીને ચોખ્ખું કઈ રીતે કરવું, એની અલગ અલગ રીતો વિશે આજે હું મારા આંગણવાડીના બાળકોને સમજાવવાની. બાળકો, આજે આપણે આપણે કઈ થીમ ચાલુ છે?
પાણી.
પાણીની.
પાણી.
તો આજે આપણે ભણવાના છીએ કે ગંદુ પાણી કઈ રીતે ચોખ્ખું કરવું, એની અલગ અલગ કઈ કઈ રીતોથી આપણે ગંદા પાણીને ચોખ્ખું કરી શકીએ અથવા તો ચોખ્ખું રાખી શકીએ. તો આમાં તમે જોયું, આ તપેલીમાં મેં પાણી છે, પણ એની અંદર શું પડ્યું છે?
માટી.
કચરો પડ્યો છે ને, માટી પડી છે એની અંદર. કેમ? કારણ કે આ પાણી કેવું હતું?
ચોખ્ખું.
ખુલ્લું હતું.
ખુલ્લું.
આ પાણી કેવું હતું?
ખુલ્લું.
ખુલ્લું હતું, એનામાં કશું ઢાંકેલું હતું નહીં, એટલે એની એની અંદર શું પડ્યું?
નહીં. કચરો.
કચરો પડી ગયો. હવે આ કચરો પડ્યો તો હવે આ પાણીને આપણે ચોખ્ખું કઈ રીતે કરીશું, એની આપણે જુદી જુદી રીતે કઈ રીતે આપણે ચોખ્ખું કરી શકીએ એ આપણે શીખવાના છીએ આજે. તો તમે બધા તૈયાર છો?
હા.
તો જુઓ, તમારા ઘરે આવી ગળણી છે, તો આવી ગળણી વડે આપણા પાણીના ગાળીને ચોખ્ખું કરી શકીએ.
હા.
તો જુઓ, આ ગંદુ પાણી હતું એ એમાંથી બધો કચરો ગળાઈ ગયો ને, આની અંદર આવી ગયો બધો કચરો. તો આપણા આ ગળણી વડે પણ પાણીને ચોખ્ખું કરી શકીએ. ગળણું કહેવાય. શું કહેવાય? ગળણું. આવું પાતળું કપડું હોય, સુતરાઉ કપડું હોય તો એનાથી આપણે પાણીને ગાળી શકીએ. તો આવી રીતે માટલા ઉપર મૂકી અને પાણીને ગાળી દઈએ તો બધો કચરો શેમાં આવી જાય? આ ગયણામાં આવી જાય અને પાણી કેવું થઈ જાય?
ચોખ્ખું.
ચોખ્ખું થઈ જાય. તો આપણે બીજી રીતે આવા પાતળા કપડાથી પણ પાણીને ચોખ્ખું કરી શકીએ.
બેન.
પછી આ આ ફટકડી કહેવાય. શું કહેવાય?
ફટકડી.
આ ફટકડીને ગંદા પાણીમાં નાખીએ, આખી રાત, રાત્રે છે ને પાણી ભરી માટલામાં નાખી દેવાની. રાત્રે માટલું ભરી દેવાનું અને પછી માટલામાં નાખી દેવાની આ ફટકડીને. એટલે શું થઈ જશે? બધો કચરો હે ને એ બધો કચરો નીચે આવી જશે અને ઉપર પાણી કેવું થઈ જશે?
ચોખ્ખું થઈ જશે. તો ફટકડી દ્વારા પણ આપણે પાણીને ચોખ્ખું કરી શકીએ. હવે પાણી આ ત્રણ રીત તો આપણે પાણીને ચોખ્ખું કરવા માટે જોઈ, પણ હવે માટલામાં કચરો ના પડે એના માટે આપણે શું ઢાંકીશું માટલા ઉપર?
બુજારું.
તો આને શું કહેવાય?
બુજારું.
બુજારું કહેવાય. એ આપણે માટલા ઉપર ઢાંકી દઈએ એટલે માટલામાં કચરો પડે નહીં.
નહીં.
આ શું છે? ડોયો છે. તો આપણે ડાયરેક્ટ માટલામાં ગ્લાસ નાખવાનો નહીં. આપણે ડાયરેક્ટ ગ્લાસ નાખીએ તો પાણી કેવું થઈ જાય? ગંદુ થાય. એટલે પાણીને ગંદુ કરવામાં આપણે ચોખ્ખું રાખવાનું છે પાણીને, એટલા માટે આપણે ડાયરેક્ટ ગ્લાસ નાખીશું નહીં, પણ શું નાખીશું? ડોયા વડે પાણી લઈશું. તો આજે આપણે શું શીખ્યા? આપણે પાણીને ચોખ્ખું રાખવા માટે શેનો શેનો ઉપયોગ કરીશું? બોલો. ગળણીનો, પછી કપડાનો, પછી
ફટકડી.
ફટકડીનો, પછી માટલામાં કચરો ના પડે એના માટે આપણે શું ઢાંકીશું? માટલા ઉપર બુજારું ઢાંકીશું. અને આપણે પાણી માટલામાંથી પાણી શેના વડે લઈશું? ડોયા વડે લઈશું. તો આજ આપણે શું શીખ્યા? પાણીને ચોખ્ખું રાખવાની રીતો. તો તમને બધાને ખબર પડી આમાં? તો બધા તમે પાણીને ચોખ્ખું રાખશો ને? ચોખ્ખું પાણી પીએ ને તો બીમાર પડીએ. ગંદુ પાણી પીએ તો શું થઈ જાય આપણને? ગંદુ પાણી પીવાથી શું થાય? બીમાર પડીએ. અને ચોખ્ખું પાણી પીએ તો બીમાર પડીએ નહીં. તો આપણે બીમાર ના પડવું હોય, તંદુરસ્ત રહેવું હોય તો આપણે કેવું પાણી પીવું જોઈએ?
ચોખ્ખું.
ચોખ્ખું પાણી પીવું જોઈએ. અને આપણે ચોખ્ખું પાણી પીવા માટે આ બધી રીતોનો અપનાવીશું. અપનાવીશું ને? હા, તો ચલો, તમને મજા આવી? તો ચલો તાલી પાડી દો.